VSni Rasoiમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ગુંદાનું મોરનું શાક. ચાલો એની રેસીપી આપણે જોઈ લઈએ. સૌપ્રથમ આપણે 2 થી 3 પાવડા જેટલું તેલ લેવાનું છે. આપણે અડધી ચમચી જીરું લઈ લેવાનું છે. હવે આપણું જીરું તતડી ગયું છે, તો આપણે ગુંદાનો મોર ધોઈને લઈ લીધેલો છે, તો આપણે એને એડ કરી દઈએ. આપણે 150 ગ્રામ જેટલો ગુંદાનો મોર લીધો છે. હવે આને આપણે 2 થી 3 મિનિટ જેવું ઢાંકીને થવા દઈએ. હવે આપણે જોઈ લઈએ. હવે આપણો મોર તતળાઈ ગયો છે, તો આપણે મસાલા કરી દઈએ. અડધી ચમચી હળદર પાવડર લેવાનો છે. આપણે લસણ વાળું મરચું 1 ચમચી લેવાનું છે ખાંડેલું. આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર લેવાનું છે. હવે સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. આપણે 2 થી 3 ચમચી ચણાનો લોટ લેવાનો છે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે, તો આપણે આમાં એક વાટક્યો છાશ એડ કરી દઈએ. હવે આપણે આને ઢાંકીને 5 થી 7 મિનિટ જેવું થવા દઈએ. ચાલો આપણે જોઈ લઈએ. હવે આપણું શાક રેડી થઈ ગયું છે, તો આપણે ઉતારી લઈએ. આપણે ઉપરથી ધાણા નાખી દઈએ.
હવે આને આપણે સર્વ કરી લઈએ. હવે આપણે આને ધાણાથી ગાર્નિશ કરી દઈએ. તો તૈયાર છે આપણે ગુંદાના મોરનું શાક. તમે આને ભાખરી અથવા રોટલા સાથે ખાઈ શકો છો.